જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો આજ આપણે અહીંયા આગળ કનૈયા હોટલમાં સૂતા હતા. તો જો આ હોટલ છે.
આ હોટલ છે નાસિક પહેલા હોટલ છે, કનૈયા હોટલ. આ હાઈવે છે. અહીંયા આપણી ગાડી પાર્ક કરેલી છે. આ આપણી ગાડી છે. તો આપણે નીકળી ગયા છે હવે અહીંથી. તો વિડીયો બન્યા રહેજો. આપણે નાસિક આવશે, આપણે કટકો ખાલી કરવાનો છે, એ આવશે મંચર, પૂના. તો વિડીયો બન્યા રહેજો. જો તમે નાસિક પેલા નજારો જુઓ, કેમ છે ને ડુંગર ઉપર ધુમ્મસ, આ હાઈવે. તો ફાઇનલી આપણે જો નાસિક સિટીમાં પહોંચી ગયા છે. તો આપણે નાસિક સિટી પાર કરીએ છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. જો આ નાસિક સિટી છે. અત્યારે તો ટ્રાફિક નથી, કેમ કે આપણે સવારમાં વહેલા છે એટલે ટ્રાફિક નથી. બાકી તો અહીંયા ઘણું ટ્રાફિક હોય, તો અમુક અમુક પોઈન્ટ ઉપર ટ્રાફિક રહેશે. બાકી અત્યારમાં સવાર સવારમાં ટ્રાફિક નથી. તો વિડીયો બન્યા રહેજો. આપણે નાસિક પાર કરીને આજ તો સંગમનેર, પછી મંચર તો આપણે આજ ખાલી કરશું, કટકો ભરેલો છે એ. પછી ત્યાં આપણે રોકાઈ જઈશું પૂના. પછી ત્યાંથી સવાર 4 વાગે પાછા હાલશું. તો પછી કાલે સાંજે આપણે પૂના. તો વિડીયો બન્યા રહેજો. ફાઇનલી આપણે નાસિક સિટી પાર કરી લીધું છે. અત્યારમાં હું કે સવાર સવારમાં કાંઈ ટ્રાફિક નહોતું એટલે જલ્દી જલ્દી પાસ થઈ ગયું છે નાસિક. તો હવે આપણે આવશે નાસિક પછી ટોલ નાકું આવે કે નહીં, ટોલ નાકું આવશે તો વિડીયો બન્યા રહેજો. ટોલ નાકું લીધા પછી ઘાટ આવશે, નાનો એવો આવશે, ઘાટ આવશે. તો વિડીયો બન્યા રહેજો. જો આપણે આ જઈએ છીએ રોડે. ફાઇનલી તો આપણે નાસિક વટી ટોલ નાકું વહી ગયું અને આપણે તો ઘાટે પગવા આવ્યા છે. તો જો ઘાટ તમે નિહાળો, કેવો ઘાટ છે. તો વિડીયો બન્યા રહેજો. જો આ ઘાટ છે.
આ ઘાટ આપણે અહીંથી ચાલુ થઈ ગયો છે. બહુ મોટો નથી, નાનો જ છે. નજારો જુઓ તમે ઘાટનો. આ મહારાષ્ટ્રની બસ છે, જો આનો કલર કેવો છે. મહારાષ્ટ્રની સરકારી બસ છે, લાલ પરી હો. ઘાટ ચડતા હોય કે ઘાટ ઉતરતા હોય, હનુમાન દાદાનું મંદિર તો આવે આવે ને આવે જ તે હો ભાઈ. આ જો મંદિર છે. ગમે એવો ઘાટ હોય ને, હનુમાન દાદા તો બેઠા જ હોય ગમે ને. તો વિડીયો બન્યા રહેજો, આપણો ઘાટ પૂરો થવાની તૈયારીમાં જ છે હવે. તો જો આપણો ઘાટ હવે પૂરો થયો છે અહીંયા આગળ. પૂરો થાય એટલે પછી ટાટાનો શોરૂમ આવશે. આ જો ટાટાનો શોરૂમ આવ્યો છે. આપણે કંઈક પણ થયું હોય તો આપણે આ ટાટા શોરૂમમાં જવાનું. તો વિડીયો બન્યા રહેજો. આપણે આ બ્રિજ ઉતરી નથી જવાનું, આપણે તો સીધે સીધા જવાનું છે. બ્રિજ ઉતરીને જાઓ તો શેરડી જાય અને આપણે તો ઉપર ચડી જવાનું બ્રિજની ઉપર. એટલે આપણે પૂના હાઈવે, આ પૂના હાઈવે છે. આપણે પૂના હાઈવે ચડી ગયા છે. તો વિડીયો બન્યા રહેજો.
તો ફાઇનલી આપણે જો સંગમનેર પહોંચી ગયા છે. તો વાગ્યા છે 9:30, તો આપણને લાગી છે થોડીક ભૂખ, તો આપણે નાસ્તો કરી લઈએ. તો જો સોમનાથ હોટલ આવી છે, તો સોમનાથ હોટલમાં આપણે નાસ્તો કરી લઈએ. આ સંગમનેર પહેલાં પહેલાં હોટલ છે સોમનાથ. તો વીડિયો બન્યા રહેજો, આપણે નાસ્તો કરી લઈએ.
તો જો આપણે મંચર ખાલી કરવા લગાડી દીધી છે. માલ તો કાંઈ એટલો બધો છે નહીં, પણ હમણાં ખાલી કરી નાખશે. પાછળ ગાડી લાગી ગઈ છે, એટલે ખાલી થાય એટલે આપણે પછી પાછા પુના તરફ નીકળશું. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી આપણે જો સવાણી ટ્રાન્સપોર્ટમાં ખાલી કરી નાખ્યું છે ચીન. તો હવે આપણે છે ને અહીંથી નીકળ્યા છે ખાલી કરીને. હવે આપણે જઈએ છે પૂના તરફ. એટલે પૂના રાતે પાસ કરશું. અત્યારે જઈને બેસશું આપણે, વહેલા પહોંચી ગયા છે એટલે બેસશું હવે. તો વીડિયો બન્યા રહેજો. આ મંચર છે.
આ મંચર ગામ છે. આપણા ગામમાંથી ને આ જૂનો રસ્તો છે આપણો. એટલે આપણે બાયપાસ અત્યારે ચાલુ થઈ ગયો, બાયપાસ થઈને હાલવાનું હતું. તો આપણે ખાલી કરવાની હતી મંચર ગામમાં, એટલે પછી આપણે અહીંથી આવ્યા છે. તો વિડીયો બન્યા રહેજો. ફાઇનલી આપણે કૃષ્ણા કાઠિયાવાડીમાં જમીન પછી આપણે જો નીકળી ગયા છે. વાગ્યા છે બપોરનો 1:30. તો આપણે જો નીકળ્યા છે. આ ઘાટ છે જો, કૃષ્ણા કાઠિયાવાડથી નીકળો એટલે તરત જ આ ઘાટ આવે જો. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે પુના સિટીમાં પહોંચી ગયા અને આ ચાકણ ચાર રસ્તા છે જો, આ ચાકણ ચાર રસ્તા છે, એ ટ્રાફિક છે. હજી પોઈન્ટ બંધ છે, હવે પોઈન્ટ આપણો ખુલે એટલે ભાઈ આપણે હાલશું. અહીંથી જવું હોય તોય તે જવાય બાયપાસ, અને સીધે સીધા જાવ તોય છે, આ સિટીમાં થઈને જવાય. તો વિડીયો બન્યા રહેજો. તો ફાઇનલી આપણે પુના પહોંચી ગયા છે અને આપણે જો ગેસ પુરાવ્યો છે ગાડી આપણી. જો આ ગેસનો પંપ છે. જો આ ગેસનો પંપ છે. તો વિડીયો બન્યા રહેજો. આ આપણી ગાડી છે, આ સીએનજી પંપ છે. તો વિડીયો બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જો એટલો ગેસ પુરાવ્યો છે 5223 રૂપિયાનો. જો હા, બંધ કરી દીધું છે અને ચાલુ કરી દીધી ગાડી આપણે. તો વિડીયો બન્યા રહેજો. ગેસ પુરાઈને આપણે નીકળી ગયા છે ભાઈ. પુના સિટીમાં છીએ હો હજી આપણે. તો વિડીયો બન્યા રહેજો. હમણાં આવશે નીકળી ભોસડી બધા ગામ હમણાં આવશે, તો વિડીયો બન્યા રહેજો. જો ભાઈ, પૂનામાં લેડીઝ રિક્ષા કે જો આ રિક્ષા લેડીઝની, જો આ રિક્ષા જો, ડ્રાઈવર લેડીઝ છે હો એમાં. આવડી આ રિક્ષા જો, આ રિક્ષામાં છે.
તો ફાઇનલી આપણે જો મોશી નાકા પહોંચી ગયા છે. પોઈન્ટ બંધ હતો, હમણાં ખુલ્યો છે, તો આપણે જો જઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો. આ મોશી નાકા કહેવાય. જો આપણે પૂના સિટીમાં જઈએ ગયો. હવે પછી મેન સિટી ચાલુ થઈ છે ભાઈ, પૂના. જો આ પૂનામાં આવો ને તો આ બ્રિજ ને નાળું ને બધું આવે. જો અંદરથી જવાનું. તો વીડિયો બન્યા રહેજો. આપણે હવે બહુ આખું નથી પૂના સિટી પાર કરવામાં. સીધું વાંકડ આવશે હમણાં, બેંગ્લોર હાઈવે આવી જશે. તો વીડિયો બન્યા રહેજો. જો સતારા, વાંકડ, આપણે વાંકડ નીકળવાનું છે. તો વીડિયો બન્યા રહેજો. અહીંથી સાત ખાલી સાઈડ લેવાની આવશે બસ. બોર્ડ મારેલું છે અહીંથી, કોઈ નવા આવતા હોય તો જો સતારા બોર્ડ મારેલું છે. આપણે સતારા બધું સેત વળી લેવાનું છે. તો સેત ખાલી સાઈડ મારવાની છે. આ સર્કલ આવશે.
આ સર્કલ આવશે તો સર્કલથી આપણે છે ને સીધે સીધા હાલ્યું જવાનું છે, ક્યાંય વળવા નથી. સર્કલની સીધે સીધા હાલ્યું જવાનું છે. જો પોઈન્ટ બંધ થઈ ગયો ને આપણે રહી ગયા છે થોડુંક, નકર આપણે હમણાં ઊભું રહી જાત વચમાં. બસ હવે પૂરો જ થવા આવ્યો છે. હવે આપણે હાઈવે ચડીશું હમણાં. વીડિયો બન્યા રહેજો. અહીંથી આપણે છે ને આ બ્રિજ ચડવાનો નથી, આપણે અહીંથી હેઠે ઉતરી જવાનું, એટલે સીધા આગળ હાલી જાય ને પછી ખાલી સાઈડ મારી દેવાની, એટલે પછી આપણો બેંગ્લોર હાઈવે આવી ગયો. પુના સિટી પૂરું થાય છે. હવે ઉપર બોર્ડ માર્યું છે કોલ્હાપુર, સતારા, મહાબલેશ્વર, કાત્રેજ, બાણેર. તો મોટી મોટી બિલ્ડિંગ દેખાય અને આવડો તમને બ્રિજ દેખાય. તો આપણે આ બ્રિજ નથી ચડવાનો ને એથી ઉતરીને આપણે ખાલી સાઈડ મારવાની રહેશે. તો વીડિયો બન્યા રહેજો. જો અહીંયા બોર્ડ મારેલું જ છે સતારા, તો આપણે સતારા બાજુ વળી જઈશું. હવે પુના સિટી પૂરું થાય છે, હવે રહેશે ટ્રાફિક પણ એવું. તો ફાઇનલી પુના સિટી આપણે પાર કરી લીધું છે. તો જો હજી આપણે ટ્રાફિકમાં જ છે. જો મોટી મોટી બિલ્ડિંગો તમે જુઓ, આ પુનાની બિલ્ડિંગો જો ભાઈ. તો ફાઇનલી આપણે જો મિની ખંડાલા પગવા આવ્યા છે, મિની ખંડાલા પગી ગયા છે. તો મિની ખંડાલા તમને બતાવું. જો આ મિની ખંડાલા છે. જો આપણે હાઈવે ઉપર ઊભા છે ગાડી સાઈડમાં રાખીને. આ મિની ખંડાલાનો ઘાટ છે. આ આપણે અરુરુ ઘાટ ચડવાનો છે. આ બાજુમાં ખેતર છે બધા. જો કેવી ગાયું સરે છે. આપણે ધીરે ધીરે મિની ખંડાલા ચડવાનું ચાલુ કરીએ. તો હવે તો વીડિયો બન્યા રહેજો. જો વાલવો લક્ઝરી જાય. આપણી ગાડી પડી છે સાઈડમાં રાખીને, આપણે ઊભા છે આપણે ગાડી.
હાઈવે ઉપર જ છે આપણે. સર્વિસ રોડે ઊભા છે અત્યારે. ઉતરવાનું હોય તો આ બાજુથી ઉતરવાનું હોય અને ચડવાનું છે એટલે આપણે આમ ફરી ફરીને ઉપર જવાનું છે. આપણે ઠેઠ જવાનું છે. અહીંયા આગળ જો આ બધી ગાડીઓ દેખાય દેખાય છે ને, અરૂ ગાડીઓ જો જાય છે. તો વીડિયો બન્યા રહેજો. તો આપણે ધીરે ધીરે મિની ખંડાલા ઘાટ ચડવાનું ચાલુ કરી દીધું છે. જો પેલા હોટલ હતી, અત્યારે બંધ થઈ ગઈ છે. તો વીડિયો બન્યા રહેજો. આપણે આખો તો ઘાટ વિડીયોમાં નહીં લઈએ, પણ કટકે કટકે લેશું, કારણ કે બ્લોક બહુ લાંબો થઈ જાય. તો આપણે કટકે કટકે લેશું, તો વીડિયો બન્યા રહેજો. કેવા ધીરે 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 ચડે છે જો. આ ગાડી અહીંયા ફેલ થઈ છે જો. ગાડી બાડીમાં ડીઝલ ખૂટી ગયું હોય તો અહીંયા કાંઈ મળવાની આશા નહીં તમારે. એટલે આ બાજુ આવતા હોય તો ટાંકી બાંકી ફૂલ કરાવી લેવી, ટાયર બાયર ચેક કરી લેવા. બાકી આ ઘાટમાં તમને કાંઈ ન મળે. ભૂખ્યા ને તરસ્યા તમે બેસી રહ્યો એમને એમ. આ લક્ઝરી અહીંયા ઊભી રહી ગઈ છે જોવો. ટર્નિંગ એમ આવે જો આમાં. વળાંક જો કેમ આવે વળાંક. આજ તો ટ્રાફિક નથી, નકર આમાં ટ્રાફિક એ બહુ હોય. એટલે આપણે હરું હરું ઘાટ ચડી જઈએ. ટર્નિંગ કેમ છે? આ ઘાટ છે ભાઈ મિની ખંડાલા. તો આપણે ક્યાં આગળ હતા અને ક્યાંથી ચડવાનું ચાલુ કર્યું, તો હમણાં તમને દેખાશે. જો આપણે પણ આગળ હતા, તો નીચે રોડ દેખાય, ત્યાંથી આપણે આવ્યા છે. પછી તમને નીચે જશે, ઉપર જેમ ચડશે એમ તમને રોડે નહીં દેખાય નીચે. સાધન હા નાના નાના બાકસના ખોખા જેવા દેખાય.
નજારો કેવો છે ઘાટનો સમજો, જોરદાર નજારો છે ભાઈ. જો આ બધું છે ને નીચેનું છે, જો હજી આપણે અડધો ચડ્યા છે. આ બધું નીચેનો વ્યૂ જોવો તમે. જો આ બહારનો નજારો જોવો તમે. આ રોડના સાઈડમાં આપણે હાલ્યા જઈએ છીએ અને વીડિયો ઉતારીએ છીએ. જોવો તમે. અને વીડિયો સારો લાગે તો ભાઈ છે ને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. વીડિયો સારો લાગે ને તો. અને સારી એવી કોમેન્ટ કરી દેજો તો અમને ખબર પડે કે અમારા વીડિયો ક્યાંથી જોવે છે એમ. વીડિયો બન્યા રહેજો. જો અહીંયા હનુમાન દાદાનું મંદિર આવ્યું. ગમે એ ઘાટમાં હોય ને હનુમાન દાદાનું મંદિર તો હોય જ તે. જો આ હનુમાન દાદાનું મંદિર છે. ઠેઠ નીચે જો બધું કેવું દેખાય. હાવ ના. તો ફાઇનલી આપણે ઘાટ હવે જો ચડી ગયા છે અને આપણે છે ને આ ઉતરીએ છે ઘાટ. આ ઉતરતો ઘાટ છે, છે મિની ખંડાલા જ તે. ઓલો આપણે ચડ્યા ને આ ઉતરવાનો છે, ચડીને તરત આ ઉતરવાનું આવે. ધીરે ધીરે ઉતરવાનું ભાઈ. આમાં તો તમે ગેરમાં ગાડી રાખજો, લૂંટન કરી એટલે એ ગાડી હોય ભોગે. એ આપણે અખાતરા બોલે છે હો ભાઈ. વીડિયો બન્યા રહેજો. સાંઈ બાપુની મૂર્તિ આવે છે ભાઈ. જો બહુ મસ્ત મૂર્તિ છે, જોરદાર મૂર્તિ, બહુ મોટી મૂર્તિ છે આ. આ ધધડિયા મૂક્યા કારણ કે તમે ઊંઘ હોય ને જાગી જાઓ એટલે આ ધધડિયા મૂકેલા છે. થોડા ધીરા પણ રહ્યો એટલે. જો રે સાંઈ બાપાની મૂર્તિ ભાઈ. આર્મી વાળાની હોટલ એ છે, આર્મી વાળાની.
તો ફાઇનલી હવે ગોવા આપણે રહ્યું છે અહીંથી 366 કિલોમીટર રહ્યું છે. તો ફાઇનલી આપણે સતારા પહેલા ટોલ નાકું વટીને આપણે આ હોટલ રાખી છે. જો, રાજસ્થાન હરિયાણા ધાબા. તો આપણે ત્યાં રાખી છે. તો આપણે ખાઈ પીને પછી અહીંયા સૂઈ જવાનું છે. તો આ બ્લોકને આપણે અહીં એન્ડ કરીએ છીએ. તો મળીએ નવા બ્લોકમાં, ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો ચાલો, જય માતાજી.